નમસ્કાર દોસ્તો, જોવાના છે આજે આપણે સમાચારોની અંદર સૌપ્રથમ હીરાના કારીગરોને મળશે ત્રણ હજાર રૂપિયા, થઈ રહ્યો છે મોટો નિર્ણય. ત્યાર પછી દોસ્તો જોવાના છે અગત્યના સમાચાર, બે હજાર પચીસમાં વસ્તી ગણતરી, અઠ્યાવીસ સવાલો તૈયાર રાખજો. ત્યાર પછી હવામાન વિભાગની મોટી આગાહી, શું થવા જઈ રહ્યું છે આગામી સમયની અંદર? બે હજારનો હપ્તો જાહેર, કઈ તારીખે મળશે તમારા ખાતામાં? ચારસો ને છત્રીસ રૂપિયામાં બે લાખનો વીમો ફરજિયાત દોસ્તો કરાવી લેજો. સાવધાન, નહીં તો બે હજારનો બે હજાર રૂપિયાનો હપ્તો નહીં મળે, શું કરવું પડશે પ્રોસેસ જોવાના છે દોસ્તો. આખું વર્ષ મળશે અનલિમિટેડ ઇન્ટરનેટ, કઈ કંપનીએ કરવું શરૂ કર્યો છે નવો નિયમ? બે હજાર પચીસનું ચોમાસું કેવું રહેશે, મોટી જાહેરાત જોવાના છે દોસ્તો. ગુજરાતમાં સ્માર્ટ મીટર લગાવવામાં આવશે. ત્યાર પછી નવા વર્ષની ભેટને લઈને લાઇટ બિલ ઓછું થઈ જશે. જોવાના છે દીકરીઓને મળશે બે હજાર બાર હજાર રૂપિયાની સહાય, શું કરવી પડશે પ્રોસેસ? દોસ્તો, આ તમામ સમાચારો વિગતવાર જોતા પહેલા ખાસ કરીને અમારી ચેનલમાં નવા જોડાણ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જોઈએ દોસ્તો તમામ સમાચારો વિગતવાર. સૌપ્રથમ દોસ્તો વાત કરીશું હીરાના કારીગરો માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. રૂપિયા ત્રણ હજાર મળવા પાત્ર થશે. મંદીનો માર વેઠી રહેલા રત્ન કલાકારોને રાજ્ય સરકાર ત્રણ હજાર રૂપિયા માસિક ભથ્થું આપે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. રત્ન કલાકારોને બેંકો દ્વારા ત્રણ લાખ સુધીની મર્યાદામાં લોન આપવામાં આવે. લોનની ગેરંટી રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવશે. મુખ્યમંત્રીની રૂબરૂ પત્રની રજૂઆત કરતા મુખ્યમંત્રી દ્વારા આપવામાં આવ્યું આશ્વાસન. ટૂંક જ સમયમાં રત્ન કલાકારો માટે યોગ્ય પગલાં લઈને યોજના બહાર પાડવામાં આવશે. ત્યાર પછી દોસ્તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. બે હજાર પચીસની વસ્તી ગણતરી, તેની અંદર અઠ્યાવીસ સવાલો થશે ઉભા. વસ્તી ગણતરીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર વસ્તી ગણતરી બે હજાર પચીસ થી શરૂ થશે અને બે હજાર છવ્વીસ સુધી ચાલશે. નોંધનીય છે કે વસ્તી ગણતરી બે હજાર એકવીસમાં થવાની હતી, પરંતુ કોરોનાના મહામારીને કારણે મોકૂફ રાખવામાં આવી હતી. વસ્તી ગણતરીનું ચક્ર પણ બદલાશે. અહેવાલો અનુસાર આગામી વસ્તી ગણતરી જે દસ વર્ષે હાથ ધરવામાં આવે છે તે હવે બે હજાર પાંત્રીસમાં થશે. અત્યાર સુધી વર્ષ ઓગણીસો એકાણું, બે હજાર એક, બે હજાર અગિયારની જેમ દાયકાની શરૂઆત દર દસ વર્ષે વસ્તી ગણતરી હાથ ધરવામાં આવતી હતી, પરંતુ હવે બે હજાર પચીસ પછી આગામી વસ્તી ગણતરી બે હજાર પાંત્રીસ, બે હજાર પિસ્તાલીસ અને બે હજાર પંચાવન એવી રીતે થશે. ત્યાર પછી દોસ્તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન વિભાગની નવી આગાહી. હવામાન વિભાગે જણાવ્યું કે આગામી એક સપ્તાહની અંદર રાજ્યમાં ઠંડી વધશે, સાથે સાથે વાતાવરણ પણ શુષ્ક પડશે. હવામાન વિભાગ મુજબ ઉત્તરથી ઉત્તર પૂર્વ હવામાન ફૂંકાતા ઠંડીનો ચમકારો જોવા મળશે. હાલ સૌરાષ્ટ્રમાં તાપમાન વધ્યું છે. ઉત્તર ગુજરાતમાં ઠંડીનો ચમકારો યથાવત રહેશે. બીજી તરફ અંબાલાલ પટેલે દસ જાન્યુઆરી સુધીમાં કડકડતી ઠંડી પડવાની આગાહી કરી છે. દરમિયાન સૌરાષ્ટ્રમાં વાદળ છવાયું વાતાવરણ પણ રહી શકે છે. દોસ્તો બે હજારનો હપ્તો જાહેર, ક્યારે મળશે હપ્તો? નવી તારીખ જાહેર થવાની શક્યતાઓ. ખેડૂતોને લઈને એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે સરકારે વર્ષ બે હજાર ઓગણીસમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી હતી.
દેશના તેર કરોડથી વધુ આ યોજનાનો લાભ લઈ રહ્યા છે ખેડૂતો. આ યોજના હેઠળ સરકાર લાભાર્થી પોતાને વાર્ષિક રૂપિયા છ હજાર આપે છે. સરકાર ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર હેઠળ લાભાર્થીઓને રકમની સીધી રકમ ખેડૂતોના ખાતામાં મોકલતા હોય છે. ચાલો તમને જણાવી દઈએ કે આનું કારણ શું છે. તમને જણાવી દઈએ કે સરકાર દ્વારા ઓક્ટોબર મહિનામાં અઢારમો હપ્તો મોકલવામાં આવ્યો હતો. સરકાર દર ચાર મહિને એટલે કે ચાર એક વર્ષની અંદર ત્રણ હપ્તા મોકલતા હોય છે, ચાર વર્ષના ગાળાની અંદર મોકલવામાં આવે છે. આવી સ્થિતિની અંદર મીડિયા રિપોર્ટ્સ અનુસાર અને ગણતરીના આધારે ફેબ્રુઆરી મહિનાની અંદર ઓગણીસમો હપ્તો આવી શકે છે. તો દોસ્તો, હવે જાન્યુઆરી શરૂ થઈ ચૂક્યો છે, એકાદ મહિનાની અંદર હપ્તો આવી શકે છે. પરંતુ તમારે હપ્તો જોઈતો હોય તો ખાસ કરીને પીએમ કેવાયસી અને ફાર્મર રજીસ્ટ્રી કરાવી લેજો, અને અન્યથા તમારો હપ્તો નહીં આવે. ત્યાર પછી દોસ્તો, ચારસો ને છત્રીસ રૂપિયામાં બે લાખનો વીમો ફરજિયાત દોસ્તો કરાવી લેજો, થઈ જશે ફાયદો. પ્રધાનમંત્રી જીવન જ્યોત વીમા યોજના એટલે કે પીએમ જેજેબીવાય કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. આ યોજના બે હજાર પંદરમાં શરૂ કરવામાં આવી હતી. આ પ્લાન હેઠળ ચારસો ને છત્રીસ રૂપિયાના પ્રીમિયમ પર બે લાખ રૂપિયાનું કવચ આપવામાં આવે છે. તમને જણાવી દઈએ કે પ્રધાનમંત્રી જીવન જ્યોત વીમા યોજના હેઠળ કોઈ પણ કારણસર મૃત્યુની સ્થિતિમાં જીવન વીમા કવરેજ આપવામાં આવે છે. તમને આ પોલિસી બેંકો અને પોસ્ટ ઓફિસમાંથી ખરીદી શકાય છે. આ પોલિસી અઢારથી લઈને પચાસ વર્ષની વચ્ચે કોઈ પણ વ્યક્તિ લઈ શકે છે, જેમનું બેંક અથવા તો પોસ્ટ ઓફિસમાં ખાતું હોય. દોસ્તો, કોઈ પણ વ્યક્તિ કુદરતી રીતે મૃત્યુ પામે તો પણ તેમને આની અંદર બે લાખ રૂપિયા મળવા પાત્ર છે. તો ખાસ કરીને તમારી આજુબાજુના કોઈ એવા વ્યક્તિ હોય તેમનો આ વીમો ખાસ કરીને કરાવી લેવો. ત્યાર પછી તો અગત્યના સમાચાર, સાવધાન નહીં તો બે હજાર રૂપિયા નહીં મળે. પીએમ કિસાન સન્માન નિધિનો ઓગણીસમો હપ્તો ટૂંક જ સમયની અંદર એકાદ મહિનાની અંદર જાહેર થઈ શકે છે. જો કે તેનો લાભ લેવા માટે તમારે તમારો મોબાઈલ નંબર એક્ટિવ હોવો જોઈએ, આધાર કાર્ડ સાથે લિંક હોવો જોઈએ. જો મોબાઈલ નંબર બંધ હશે અથવા તો આધાર કાર્ડ સાથે લિંક ન હોય તો તમને આ યોજનાનો લાભ નહીં મળે તેવી પૂરી શક્યતાઓ છે કે ફેબ્રુઆરીની અંદર આ મહિનો જે આ જાન્યુઆરી ચાલી રહ્યો છે, આવનારા મહિનાની અંદર પીએમ કિસાન યોજનાનો બે હજારનો ઓગણીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં નાખવામાં આવશે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. પરંતુ ખાસ કરીને જે લોકોનો મોબાઈલ નંબર લિંક નથી તેવા ખેડૂતો સાવધાન થઈ જજો. ત્યાર પછી દોસ્તો જોવાના છે, આખું વર્ષ મળશે અનલિમિટેડ ઇન્ટરનેટ. કઈ કંપનીએ કર્યો છે નવો ફાયદો? તમે ઓછા રિચાર્જમાં વધુ ડેટામાં વધુ લાભ લેવા ઈચ્છતા હોય તો આ સમાચાર તમારા માટે કામના છે. જીઓ કંપનીએ તેના યુઝર્સ માટે ખાસ પ્લાન લોન્ચ કર્યો છે, જે અંતર્ગત તમને અનલિમિટેડ ડેટાનો વપરાશ કરવા મળશે. જીઓના આ પ્લાન હેઠળ તમે એક વર્ષ માટે ડેટા વાપરી શકશો. રૂપિયા છસો ને એકમાં તમને અનલિમિટેડ ફાઈવજી ડેટા મળશે. ખાસ આ પ્લાન તમારા માટે તમારા નંબર પર એકસો ને નવ્વાણું રૂપિયા, બસો ઓગણચાલીસ, બસો નવ્વાણું પ્લાન પહેલેથી એક્ટિવ હોવો જરૂરી છે.
ત્યાર પછી દોસ્તો વાત કરીશું ચોમાસું બે હજાર પચીસની મોટી જાહેરાત, કેવું રહેશે ચોમાસું? હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પોતાના સોશિયલ મીડિયા માટે આગાહી જણાવ્યું હતું. આવનાર વર્ષ બે ચોમાસું ખેડૂતો માટે ખૂબ જ સારું રહેવાનું છે. બે હજાર પચીસનું ચોમાસું વર્ષ બે હજાર ચોવીસની જેમ વહેલું ચાલુ થાય તેવી શક્યતાઓ ઘણી ઓછી છે. આગામી વીસ થી લઈને ચોવીસ જૂનની આસપાસ ચોમાસું ચાલુ થયું હતું, એટલે કે નોર્મલ તારીખથી એક અઠવાડિયું મોડું થાય તેવી શક્યતાઓ છે. આ સાથે તેમણે જણાવ્યું કે આગામી ચોમાસું પણ લાંબુ ચાલવાની શક્યતા છે, એટલે આગામી ચોમાસું પણ ઓક્ટોબર મહિનાથી પચીસમી શરૂ થાય તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું તો ગુજરાતમાં સ્માર્ટ મીટર લગાવવામાં આવશે. વીજળી ક્ષેત્રે ફેરફારોના સંદર્ભમાં કેન્દ્રીય વીજ મંત્રાલયે આદેશ આપ્યા છે. ગુજરાત સહિત તમામ રાજ્યોને માર્ચ બે હજાર પચીસ સુધીમાં ક્રમશઃ વીજ ગ્રાહકોના પ્રવર્તમાન મીટરોને બદલીને તેમના સ્થાને સ્માર્ટ મીટર લગાવવામાં આવશે. સ્માર્ટ મીટર લગાવવાનું કાર્ય ક્ષેત્ર ત્રણ મહિના શરૂ થશે, જેમાં ગ્રાહકોએ કોઈ ખર્ચ ભોગવવાનો નથી. દરેક સ્માર્ટ મીટર મીટર દીઠ રૂપિયા નવ હજાર સબસિડી કેન્દ્ર સરકાર મંત્ર વીજ મંત્રાલય દ્વારા ચૂકવવાનું આપશે. ત્યાર પછી વાત કરીએ દોસ્તો, નવા વર્ષની ભેટ લાઇટ બિલ થઈ જશે ઓછું. ગુજરાતના તમામ ગ્રાહકો માટે સરકારે આપી છે મોટી ક્રિસમસ ગિફ્ટ. ગુજરાતીઓના માથા પરથી સરકાર મોટો બોજો હટાવવા જઈ રહી છે. ગુજરાતના એક પોઈન્ટ પાસઠ ગ્રાહકોના લાઇટ બિલમાં રાહત આપવાનો નિર્ણય લીધો. આ નિર્ણયથી તમારું વીજ બિલ ઘટી જશે. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ વીજળીમાં યુનિટ દીઠ ચાલીસ પૈસા ફ્યુલ ચાર્જ ઘટાડવાની મોટી જાહેરાત કરી હતી. ત્યાર પછી દોસ્તો વાત કરીશું દીકરીઓને આપે છે બાર હજાર રૂપિયા સરકાર સહાય. ખાસ કરીને આ યોજનાનો લાભ લગ્ન કરેલી કન્યાઓને મળે છે. ગુજરાત સરકાર દ્વારા દીકરીઓની મદદ કરવા માટે આર્થિક સહાય પૂરી પાડવામાં આવતી હોય છે. એક તરફથી દીકરીનો જન્મદર વધારવા માટે ગુજરાત સરકાર દ્વારા વહાલી દીકરી યોજના શરૂ થઈ હતી. તે જ રીતે ગરીબ પરિવારની દીકરીઓ માટે કુંવરબાઈનું મામેરું યોજના ઉપલબ્ધ છે, જેમાં દીકરીઓને સીધા તેમના બેંક એકાઉન્ટની અંદર બાર હજાર રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવે છે. કુંવરબાઈનું મામેરું યોજના, આ યોજના લગ્ન કરવા જઈ રહેલી દીકરીઓને આપવામાં આવે છે. ગરીબ પરિવારની દીકરીના લગ્ન માટે આર્થિક રીતે સહાય માટે તેમને કુંવરબાઈનું મામેરું યોજના અંતર્ગત રૂપિયા બાર હજાર આપવામાં આવે છે. તો દોસ્તો, આ સમાચારો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવા સમાચારો દરરોજ સવારમાં તમને મળતા રહેશે.